મિત્રો જો અમે તૈયાર થઈ ગયા છે.
કાંઈ નહીં ઘટે જ નહીં યાર, લઈ લે, હું નો હાર લાગે ભાઈ ફોટો
તો અમારા બાપા જો એન્ટ્રી મારે જ્યાં હોય ના.
હેલો મિત્રો, જય દ્વારિકાધીશ.
અંકિતભાઈ રબારી, રૂપલબેન રાયકા.
કેમ લાગે પણ અંકિત રબારી?
લઈ લે
પછી ડોક્ટર ભાઈ મારો
લે લે, ચાલુ છે.
આવો
મારા કલેજા.
હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને મજામાં?
કરના
તો આપણે ભાગ ટુ માં સ્વાગત છે તમારું બધાયનું. ને હવે આપણે ફાઇનલ જવાનું છે દ્વારકા ને નગરીમાં, ને તમને પણ ઠાકરના દર્શન કરાવવાના છે. ને જો અમારા ઘરવાળા તમે કેમ લાગતા હતા, ત્યાં સાણ નાખતા હતા, અત્યારે તમે જોવો એની હાલત
જય ઠાકર કહેવાના.
જો જો
એકદમ એન્ટ્રી ને કેવા લાગે છે. અમે બધા કમ્પ્લીટ થઈ ગયા છે, તો કેવા લાગે છે જરાક કહેજો, કમેન્ટમાં પણ બતાવજો, બરોબર ને? તો મિત્રો હવે આપણે જઈએ છીએ દ્વારકા નગરીએ દર્શન કરવા માટે.
આપણે
તો આ બધા જો કમ્પ્લીટ થઈને આવે છે ને આપણે કેવા રેડી લાગીએ છીએ કહેજો.
તાળો મારે છે, રાઈસ નીચે અહીંથી રેડી લાગે.
એકદમ મસ્ત.
જો
Rupal rayka પાંચસો પંચાવન.
હાલો હાલો મેડમ, હાલો
હાલો બાય બાય, જાય છે દ્વારકાના દર્શને. તો બહુ આનંદ મંગલ થાય છે. તમને પણ કેમ લાગે છે મને બતાવજો મને. એટલે ભાઈ હજી નાસ્તો બાકી છે.
તો હાલો ને પછી કોણ ના પાડે.
ચલો ચલો નાસ્તો કરી લઈએ. ચલો કે
તો મિત્રો આવી ગયા હોટલમાં આપણે નીચે જમવા માટે.
હાલો ભાઈ, શું નાસ્તો ખાવાનો બધા જોઈશે કેમ?
તો મિત્રો નાસ્તો આવી ગયો છે આપણો કમ્પ્લીટ, દહીં ને પરાઠા. ભાઈ જયપાલભાઈ નામ જો, ચાય ગરમ ગરમ.
તો મિત્રો આલુ કા પરોઠા દેખો ના, જો વાત નહીં. હાલો ભાઈ જોઈ લે, નકર અમને ભૂખ લાગે છે.
હાલો ચલો કરી લાઈવ પણ ચાલુ જ છે ફેસબુકમાં, આવો ફટાફટ. હાલો
ફેસબુકમાં આવજો ફટાફટ, તો એ થોડા આવે અહીંયાથી, ત્યાં કાલ આવે. તો મિત્રો ઈકો આવી ગયો છે અને આ ભાઈ રામભાઈ મોકલી દીધા છે અને રામભાઈ ના કાકા જ થાય છે અને આપણે તો બધા ઘર જેવા થઈ ગયા છે. તો હવે આપણે જઈએ છીએ ગોમતી ઘાટ. તો આપણે અહીંયા કંઈક હાથ પગ ધોશું, સવાળામાં ધોઈશું. તમે પણ ધોતા રહેજો.
બાટલો બે ને ખાલી
હે
ખાલી બાટલો.
મને ખબર જ હોય આ રસ્તો છે ને.
આ બધા ટકાટક બેસી જાય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશને દર્શન કરવાના આમાં આમાં કંઈક થાય છે. હવે એમ થાય કે હા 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 હા. ચાલો મળીએ પછી આપણે ગોમતીએ જઈને. મોજડી તો મિત્રો હવે આપણે આવી ગયા છે ગોમતી ઘાટના દર્શન કરવા માટે, હાથ પગ ધોવા માટે. તો જોઈ શકો છો, તમને પણ બધું બતાવવાનું થાય છે આપણે આજે ટોટલ. તો હાલો હવે આપણે જઈએ છીએ ગોમતી ઘાટ. હજી તો આપણી એન્ટ્રી અંદર નથી થઈ હો મિત્રો. લે
ના, રેડી ચાલ.
વાહ ભાઈ વાહ, હર હર ગોમતી ગાજે રે બંડલા. જો અમારે અંકિત તો જો, હો હો, વાહ ભાઈ વાહ, એ હા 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 હા.
જય ઠાકર મિત્રો.
ઉભા રે એક મિનિટ. તો મિત્રો મારી પાછળ તમે જુઓ, જયપાલ, અંકિત બધા આવે જ છે, જોરદાર જબરદસ્ત. આહા. તો હવે આપણે મળીએ ત્યાં જઈને, બરોબર?
તો મિત્રો ચશ્મા લેવા આવી ગયા છે, તો બોલો કઈ લેવી? હાલો.
મને તો આ ગમે છે, કેમ લાગે?
ના ના, એ થોડી લેવાય.
જોવા દે પેલા મને. મેં અંકિતને છે જ છે.
તમારે થોડી નહીં જાય, સ્લીપ કરતો.
વગાડો તો તમે વગાડો, સુર મસ્ત વગાડો, સુર વગાડો તમે.
મોટી બંસરી કાઢો, મોટી મોટી. ચલો કોણ ના બોલ મિત્રો.
હાલો
મિત્રો આપણે એક બંસી ને એક સુર સાંભળવાના છે, આ ભાઈ માટે સંભળાવ્યા છે આપણે પણ
હાલો,
સાંભળજો તમે પણ. આવી આપ નો વાગે
થઈ ગયા ભાઈ.
તો મિત્રો જબરી લાઈન છે ગોમતી જવા માટે, જોઈ શકો છો તમે. તો જો મારી પાછળ જોરદાર. તો મિત્રો આપણે આવી ગયા છે ગોમતી ઘાટે, ગોમતીના કિનારે. જોઈ શકો છો તમે, અહીંથી પબ્લિક બતાવી દઉં છું બધી. જો ઓ હાંડિયો કેટલા ખાલી ન્યા જ બેહાડે છે એમ.
નહીં નહીં નહીં, એવું છે.
ના ના, ગાન બેહી જાય ને, બેહી જા. ના ના,
આ બે હતી ને ઊભો થાય.
પાછા આવી જાય કા મિત્રો?
તો મિત્રો અમે આવી ગયા છે હાંડિયા ઉપર બેસવા ગયા હતા અને મજા આવી ગઈ છે ને બહુ આમથી આમ આટો માર્યો છે. થોડીક વાર ડર લાગતી હતી, પછી મજા આવી ગઈ. તો મિત્રો આપણા જે મિત્રો છે એ પણ અહીંયા મળે છે દ્વારકામાં, બહુ મજા પડે છે. તો તમને હવે અહીંથી બતાવી દઉં છું, કેમ કે ત્યાં તો ફોન લઈ જવાની મનાઈ છે.
દેખાડ આમ દેખાડ આપણું.
તો અહીંથી જોઈ શકો છો અંકિતભાઈ અને જયપાલે જુઓ વાળ આમ કર, વાળ વાળ કર જુઓ આ બે વે. તો આ ધજા અટાણસી તો ત્રીજી બદલી ગઈ છે. અહીંથી જોઈ શકો છો.
બોલો.
હાલો તો હવે આપણે જઈએ છે કયું કયું
ભડકેશ્વર.
ભડ ભડકેશ્વર પક્ષી ના જાય છે.
ગલતેશ્વર નહીં ને, કયું
ભડકેશ્વર ભડ કઈ ક્યાં જાય છે આપણે કાકા? ભડકેશ્વર. ભડકેશ્વર.
તડકેશ્વર જઈએ છીએ. ને હજી કઈ કઈ જગ્યાએ તમે ત્યાં જઈને જોજો, કેમ કે મને ખબર નથી. આપણે તો આ પેલો પગ જ મેકો છે. ઓહો એ એકદમ મસ્ત દરિયો આવી ગયો કે.
કાળી રાતે ને કર્યા કાફલા ચોક તો હેડી જાય કન ઘર.
હાલો મિત્રો, જોવો આયા દરિયો, આપણો બ્રિજ.
દરિયા પોગી ગયા. શું છે? ભડકેશ્વર નું મંદિર, ભડકેશ્વર મંદિર છે.
લે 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 રાખ,
ઓહ, કેવું છે આમ જો ખાલી સીન, ફરતી કોઈ દરિયો.
બોલ બોલતા આવડે.
આમ ફેરવી નાખે ખાલી, આમ ફેરવી નાખે.
હાલો,
મિત્રો, દરિયાનું લોકેશન જોવો છો તમે તો જોતા રહેજો. ફેસબુક ફેમિલી
ઓ જ્યાં નજર પોગે ત્યાં સુધી છે.
જોવો તો ખરા. ઓહો હો,
જુઓ મિત્રો, આ બધા ઇન્સ્ટામાં ફેસબુકમાં શોર્ટ વિડીયો બનાવે છે. હવે જો જો જયપાલભાઈ જો આમ દરિયાનો આનંદ માણે. જો બોટું જુઓ ખાલી આમ.
જય ઠાકર.
ઓ ભાઈ સાહેબ, હવે આવી ગયા છે શેવડીનો રસ પીવા. જો
આવી જશે રસ પીવા, કેમ કે ગરમી થઈ ગઈ છે આ બધાને.
ઓકે ઓકે ઓકે
હાલો ભાઈ, આવી ગયો છે રસ. જયપાલભાઈ તો જો, ઓહો પ્યોર રસ. જો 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 જો, મારે એકલો રબારી જો.
પડી જવાનું લાગે. લે લે.
પીને બે હાલતા થઈ ગયા ચૂપચાપ, કોઈને કીધા વગર ને. જયપાલભાઈ જો પાણી બોટલ આવે, રસ્તી નો ધરાણા એટલે પાણી બોટલ પીવો પડે. જો એને જો.
હાલો જય દ્વારકા.
હવે આપણે પાછા બેસી ગયા છે ગાડીમાં અને હવે પાછી ગાડી જાય છે. કઈ બાજુ જાય છે આપણે જોતા રહેજો, બરોબર
મને પાટું ને હવે
છે રૂક્ષ્મણી માના મંદિરે. ચાલો આપણે જાય છે. તો મિત્રો, આપણે આવી ગયા છે રૂકમણી માના મંદિરે. તમે પણ જોઈ લો રૂકમણી માનું મંદિર. ચાલો દર્શન કરવા માટે તમે પણ દર્શન કરી લેજો, એકદમ મસ્ત. લાઈક કરજો અથવા ફોલો કરજો, સબસ્ક્રાઈબર તો ભૂલતા જ નહીં. જુઓ મિત્રો, રૂકમણી માનું મંદિર એકદમ મસ્ત. તમે પણ દર્શન કરી લેજો અથવા લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો. જય રૂકમણી.